વુડા સર્કલ પાસે પડેલ ભુવા મામલે VMC તંત્રને જગાડવા સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા અનોખો વિરોધ કર્યો હતો. કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી VADODARA નગરી ભુવા નગરી બની છે. ચાર દિવસ પૂર્વે શહેરના વુડા સર્કલ સામે પડેલા ભુવાએ શહેરના મોટા ભુવા તરીકે રેકોર્ડ તોડ્યો હતો, પરંતુ આજ દિન સુધી આ ભુવાને પૂરવાની કામગીરી કરવામાં નહીં આવતા જાગૃત નાગરિક સામાજિક કાર્યકર કમલેશ પરમારે પીએમ મોદીનો ફોટો લગાવી ભુવામાં નાળિયેર વધેરી ચુંદડી અગરબત્તી સાથે પ્રાર્થના કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. સ્માર્ટ સિટી VADODARA શહેરમાં વરસાદે પાલિકાના અનઘડ વહીવટની પોલ ઉઘાડી પાડી છે. ભારે વરસાદના કારણે VADODARA શહેરના કેટલાક વિસ્તારોમાં રોડનું ધોવાણ, ખાડા પડવા સહિત આખે આખા રોડ બેસી જવાના પણ બનાવો સામે આવ્યા છે. તેવામાં VADODARA શહેરમાં અત્યાર સુધીનો સૌથી મહાકાય ભૂવો વુડા સર્કલ સામે પડ્યો છે. ત્યારે આ ઘટનાને આજે ચાર દિવસ થઈ ગયા છતાં પણ તંત્ર દ્વારા ભૂવો પૂરવાની તસદી નહીં લેવામાં આવતા પ્રસાર થતા વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. જાગૃત નાગરિકે જણાવ્યું હતું કે વુડા સર્કલ પાસે સતત ચાર દિવસ થઈ ગયા છે, VADODARA શહેરનો સૌથી મોટો કહી શકાય તે ભૂવો પડ્યો છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી. સ્થાનિક કાઉન્સિલરો, ધારાસભ્ય, અધિકારી જોવા સુદ્ધા નથી આવતા. એટલે ખાસ કરીને નરેન્દ્ર MODI સાહેબનો ફોટો લગાવી ખાતમુહૂર્ત કર્યું છે, કારણ કે VADODARAમાં નવીનીકરણના કામો કરવાના હોય ત્યારે ખાતમુહૂર્તથી શરૂઆત થાય છે. પરંતુ એક સામાજિક કાર્યકરની દ્રષ્ટિએ તંત્રને જગાડવાનો અમારો એક પ્રયાસ છે. સાથે સાથે પીએમ MODI સુધી મેસેજ પહોંચે તે માટે આ તંત્રને જગાડવા પગલું ભર્યું છે કે વહેલામાં વહેલી તકે આ ભૂવો પૂરવામાં આવે.
ગાડી કોર્પોરેશનની સામે આવી છે, શું કહેશો, કેવી રીતે વિરોધ કરી રહ્યા છો?
અ, VADODARA શહેરમાં જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે આજે સતત ચાર દિવસ થઈ ગયા છે. ચાર દિવસથી જે ભૂવો પડી રહ્યો છે, જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો, સૌથી મોટો ભૂવો જે VADODARA શહેરમાં વીઆઈપી રોડ વુડા સર્કલ પાસે પડ્યો છે. આજે સતત ચાર દિવસ થઈ ગયા છતાં પણ જે કહેવાય છે કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. સાથે જે કહેવાય છે કે સ્થાનિક ધારાસભ્ય, સ્થાનિક કોર્પોરેટરો, અધિકારીઓ આ જોવા સુદ્ધા નથી આવ્યા. એટલે ખાસ કરીને આજે નરેન્દ્ર MODI સાહેબને ફોટો લગાવી અને અમે ખાતમુહૂર્ત કર્યું છે, કારણ કે VADODARA શહેરની અંદર નવીન કામો કરવાના હોય છે ત્યારે ખાતમુહૂર્તની શરૂઆત થતી હોય છે, ખાતા મુહૂર્તની શરૂઆત થતી હોય છે. પરંતુ એક સામાજિક કાર્યકરની દ્રષ્ટિએ આજે તંત્રને જગાડવાનો અમારો એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે નરેન્દ્ર MODI સુધી અમે નરેન્દ્ર MODI સુધી સાહેબ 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 સુધી મેસેજ પહોંચે તે માટે આજે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો છે કે આ વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ કરવામાં આવે, કારણ કે અહીંથી હજારોની સંખ્યામાં લોકોની અવર જવર થતી હોય અને જો કદાચ કોઈ જાનહાની થાય અથવા તો કોઈ પડવાથી કોઈનું મૃત્યુ થાય તો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને વહેલામાં વહેલી તકે આ ભુવાનું પુરાણ કરવામાં આવે, જે પણ કામગીરી છે તેની પૂર્ણ કરવામાં આવે તે માટે આજે શ્રીફળ વધેરી ચૂંદડીને લગાવી અને જે કહેવાય છે કે અમે અગરબત્તી સળગાવીને પ્રાર્થના કરીએ છીએ કે આ વહેલામાં વહેલી તકે આ ભુવાનું ભુવાનું પુરાણ થાય તે માટે આજે તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે.